નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની આગાહી તેમજ મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાતો, દેવામાફી અંગે જાહેરાત, બાકી ખેડૂતોને 4000નો હપ્તો તો મહિલાઓને 15,000 રૂપિયાની સહાય તેમજ 100 અને 200 રૂપિયાની નવી નોટો તો રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી આપવાના છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી, જેમાં મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળે તેવી શક્યતાઓ છે. આજે કેટલાક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. આગામી 5 દિવસ હવે ગરમીનો પારો 2થી 4 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. પવનની દિશાની વાત કરીએ તો પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે, પરંતુ હજુ પણ કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. મોટાભાગના જિલ્લાઓમાં આજે 39થી લઈને 40 ડિગ્રીની આસપાસ તાપમાન રહે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજે અમરેલી જિલ્લાઓમાં 40 ડિગ્રી મહત્તમ તાપમાન રહેશે તેવી શક્યતાઓ છે. આ તરફ ભરૂચ, બોટાદ, જૂનાગઢ, નર્મદા, તાપી, વડોદરા સહિત જિલ્લાઓમાં 39 ડિગ્રી મહત્તમ તાપમાન જોવા મળી શકે છે. બીજી તરફ અરવલ્લી, ડાંગ, ગાંધીનગર, કચ્છ, મહીસાગર, રાજકોટ, પંચમહાલ, સાબરકાંઠા, સુરત સહિતના જિલ્લાઓમાં 38 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે મોટી જાહેરાતો. રાજ્યના ખેડૂતોને પાકના યોગ્ય ભાવ મળે તે માટે ગુજરાત સરકારે કપાસના ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની જાહેરાત કરી છે. ભારત સરકારના જાહેર સાહસ ભારતીય કપાસ નિગમ લિમિટેડ દ્વારા સપ્ટેમ્બર 2025 સુધી કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. કેન્દ્ર સરકારે 7471 પ્રતિ ક્વિન્ટલના ટેકાના ભાવની જાહેરાત કરી છે. કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતોને 15 માર્ચ 2025 સુધીમાં ભારતીય કપાસ નિગમના ઈ માર્કેટ પોર્ટલ પર નોંધણી કરવાની જરૂર રહેશે. માત્ર નોંધણી કરાવનાર ખેડૂતો પાસેથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી થશે. ખેડૂતોને કોઈપણ સમસ્યા અથવા ફરિયાદ માટે વોટ્સઅપ હેલ્પ નંબર પણ જાહેર કર્યો છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ખેડૂતો આ નંબર પર મેસેજ કરીને પોતાની ફરિયાદ પણ નોંધાવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દેવામાફી અંગે જાહેરાત. ખેડૂતો માટે દેવામાફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ કરતા આવ્યા છે. 2022માં ગુજરાતમાં વિધાનસભામાં ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવામાફીને લઈને કોઈ સારા સમાચાર મળી આવે, પણ ત્યારે જ કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે 2024માં લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશ ખબર મળી શકે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોને આશાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બની તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે રકમ ખેડૂતોને લોન માફીમાં વાપરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાની અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે, જેનું મુખ્ય કારણ ઈ-કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એકસાથે બે એટલે કે 19 અને 20મો હપ્તો એકસાથે જમા કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહિલાઓને 15,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ છે જે લોન્ચ કરતી હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને કૃષિ ક્ષેત્ર આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાવવાની તાલીમ પણ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને એ પણ જણાવવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે. આ સાથે ખાતરનો છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવાડવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓને 15 દિવસની તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત ટ્રેનિંગ દરમિયાન 15,000 રૂપિયાની પણ સહાય જે છે આપવામાં આવે છે. જો તમે પણ 18 વર્ષ કે તેથી વધુ ઉંમરની મહિલા છો અને સ્વસહાય જૂથ સાથે સંકળાયેલો છો તો તમે પણ આ માટે અરજી કરી શકો છો. અને આ યોજનામાં અરજી કરવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર, self help group ID card, passport સાઇઝના ફોટા, ફોન નંબર અને ઈમેલ આઈડી આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો 100 અને 200ની નવી નોટો. ભારતીય રિઝર્વ બેંક 100 અને 200ની મૂલ્યની નોટોને લઈને મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં 100 અને 200 મૂલ્યની નવી નોટો છાપવામાં આવશે. આ નોટોમાં મહાત્મા ગાંધી સિરીઝમાં 100 અને 200ની નવી નોટો બહાર પાડવામાં આવશે, જેના પર નવનિયુક્ત ગવર્નર શ્રી સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. આરબીઆઈએ કહ્યું છે કે જૂની 100 અને 200 મૂલ્યની નોટો કાયદેસર ટેન્ડર તરીકે ચાલુ રહેશે. ચલણમાં રહેલી જૂની નોટોની માન્યતા પર કોઈ અસર થશે નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા એટલે કે એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યા છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે.
ગ્રામ્ય વિસ્તારોમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગ આ ઠરાવ જારી કર્યો છે. અત્યારે આવક મર્યાદા 10,000 હતી, પરંતુ હવે તેને વધારીને 15,000 રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાન કાર્ડ ધારકો ખાસ કરીને ધ્યાન આપે. જે લોકો પાન કાર્ડને લઈને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું નથી. પણ જો આધાર અને પાન લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ મેળવી શકશો નહીં. તેમને ટેક્સ વિભાગ દ્વારા કોઈ પણ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર લિંક નથી તો ગભરાવાની પણ જરૂર નથી.